પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તે સરઘસને લઈને હવે રાજકારણ ગરમાયું છે. અત્યાર સુધીની કાર્યવાહીની જો વાત કરવામાં આવે તો આ મામલે ફરિયાદી દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી, ફરિયાદી એટલે આ કેસની અંદર જે વ્યક્તિના લેટર હેડનો ઉપયોગ થયો હતો તે, આ કેસની અંદર જે વ્યક્તિનો લેટર હેડ અને જે લેટર હેડના ઉપયોગના આધારે કૌશિક વેકરિયા ઉપર જે આક્ષેપો થયા હતા તે કેસની અંદર ત્રણ પોલીસ કર્મચારી અને એક સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે અત્યાર સુધી ચાર વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પોલીસની તપાસ આ કેસમાં ચાલી રહી છે અને આ ઘટનાની અંદર એસએમસીના વડા Nirlipt Rai ને તપાસ સોંપવામાં આવી છે. પરંતુ મહત્વની વાત એ છે કે પહેલા જ દિવસથી આ ઘટના જ્યારે બની હતી ત્યારથી જ કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા હતા કે આ આખા મામલે રિપોર્ટ, મતલબ જે પત્રિકા વાયરલ થઈ હતી, જે લેટર હતો એ લેટરની FSL તપાસ કરવામાં આવે. હવે FSL તપાસની જ્યારે માંગ ચાલુ થઈ હતી એ માંગ ક્યારે કરવામાં આવી કે જ્યારે આ પાયલ ગોટીની સાથે મુલાકાત કરનાર એ નેતાઓની સાથે એડવોકેટ પહોંચ્યા હતા તે દરમિયાન. હવે આખી આ ઘટનામાં અમરેલીના લેટર અને સરઘસકાંડ બાદ એ રાજનીતિ એટલા માટે તેજ થઈ ચૂકી છે કે હવે એફએસએલનો રિપોર્ટ સામે આવ્યા હોવાની માહિતી એ પરેશ ધાનાણીના ટ્વીટથી ખળભળાટ થયો છે. પરેશ ધાનાણીએ એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટની અંદર તેમણે જણાવ્યું છે કે આખા આ એફએસએલનો રિપોર્ટ સામે આવી ચૂક્યો છે. એફએસએલનો રિપોર્ટ સામે આવ્યો, રિપોર્ટ સામે આવતાની સાથે જ મહત્વની વાત એ પણ વાત કરવામાં આવી છે કે વાયરલ લેટર કાંડ મામલે આ મોટા સમાચાર, અસલી લેટર અને નકલી ફરિયાદ, આ પ્રકારનું ટ્વીટ એ પરેશ ધાનાણીનું સૌથી પહેલાં સામે આવ્યું હતું. શરૂઆતના તબક્કાની અંદર જ્યારે આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તે દરમિયાન પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું હતું. જો કે હવે પરેશ ધાનાણીનું નવું ટ્વીટ સામે આવ્યું છે કે દાળમાં કંઈ કાળું છે કે પછી આખી દાળ જ કાળી છે. આ શબ્દ એટલા માટે વાપરવામાં આવી રહ્યો છે પરેશ ધાનાણી દ્વારા કે જો એફએસએલનો રિપોર્ટ આવી ચૂક્યો છે તો એફએસએલનો રિપોર્ટ પોલીસ કેમ ખુલીને સામે આવીને નથી કહેતી કે હા, એફએસએલનો રિપોર્ટ આવી ચૂક્યો છે, લેટર અસલી છે કે નકલી છે, આ તમામ એ પુરાવા એફએસએલના રિપોર્ટની અંદર આપેલા છે, તો એ આખી માહિતી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. જો કે સ્થાનિક પોલીસને એફએસએલનો રિપોર્ટ ક્યારનો મળી ગયો હોવાની વાત જે છે તે સામે આવી છે. આ જુઓ, આ પરેશ ધાનાણીનું સોશિયલ મીડિયાની અંદર ટ્વીટ છે. પરેશ ધાનાણીએ ટ્વીટની અંદર ભાજપના આગેવાનોએ નેતૃત્વની અંદર જે પત્ર લખવામાં આવ્યો હતો તે પત્ર સાચો છે તે પ્રકારની વાત FSL રિપોર્ટની અંદર આવ્યા હોવાની વાત જે છે તે કહી રહ્યા છે. આધારભૂત સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ સ્થાનિક પોલીસને એફએસએલનો રિપોર્ટ તો ક્યારનોય મળી ગયો છે, તો પછી સત્ય ઉપર જ પડદો પાડવાનો પ્રયાસ કોણ કરી રહ્યું છે અને એ પડદો પાડવાનો પ્રયાસ કોણ કરાવી રહ્યું છે? આ મામલે હવે પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે અને સવાલ પૂછ્યો છે. આપણે પણ જણાવી દઈએ કે પરેશ ધાનાણી જ્યારે સોશિયલ મીડિયા ઉપર આવીને આ પ્રકારે ટ્વીટ કરતા હોય છે ત્યારે એ વિચારવા જેવું એટલા માટે કે રાજકીય માહોલ ગરમાઈ જાય છે. પરેશ ધાનાણીએ સતત લગભગ તેર તારીખનો એ દિવસ હતો કે જ્યારે સુરતની અંદર એ ઉપવાસ, મતલબ એક દિવસીય પ્રતિક ધરણા ઉપર બેસવાના હતા, તે દરમિયાન તેમણે લગભગ આઠથી દસ જેટલા ટ્વીટ કર્યા હતા અને તમામ એ ટ્વીટ સમાજના આગેવાનોને ટાંકીને કર્યા હતા. જો કે હવે આ પરેશ ધાનાણીનું ટ્વીટ સામે આવ્યું છે કે FSL રિપોર્ટ આવી ચૂક્યો છે.
Amreli જિલ્લા પોલીસ વડા આ માહિતી કેમ છુપાવી રહ્યા છે એ સવાલ એ Paresh Dhanani પણ કરી રહ્યા છે. અને સવાલ અમે પણ એટલા માટે પૂછી રહ્યા છીએ કે જો F S L report આવી ગયો છે, F S L રિપોર્ટની અંદર તથ્યતા જોવા મળી રહી છે, તો ખરા અર્થની અંદર પોલીસની કામગીરીની અંદર વિલંબ કેમ છે? હવે એ જોવામાં એ રાહ જોવાઈ રહી છે કે શું આ કેસની અંદર એસએમસીના વડા nirlipt raiની તપાસની રાહ જોવાઈ રહી છે? Nirlipt rai તપાસ માટે આવતાની સાથે જ તમામે પુરાવા તેમને આપવામાં આવશે અને તમામે પુરાવા આપ્યાની સાથે જ એ માહિતી પણ ખુલીને ક્યાંક સામે આવી તેવી શક્યતાઓ છે કે F S L રિપોર્ટની અંદર શું તથ્યતા છે. એફએસએલના રિપોર્ટની અંદર તથ્યતા એટલા માટે માંગવામાં આવી રહી છે, તથ્યતાના આધારે એટલા માટે તપાસ એની રાહ જોવામાં આવી રહી છે કે આ નકલી લેટર કાંડનો જે શબ્દ પહેલા દિવસથી ઉપયોગમાં આવી રહ્યો છે, શું એ ખરા અર્થની અંદર નકલી લેટર કાંડ નહીં પરંતુ અસલી લેટર કાંડ છે? અસલી લેટર કાંડની વાત એટલા માટે કે જે તાલુકા પંચાયતના પ્રમુખનું લેટર કાંડ લેટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો એ લેટર એ હકીકતની અંદર સાચો હોવાની વાત એ પાયલ ગોટીએ પોતાના પત્રકાર પરિષદની અંદર કહ્યું હતું ને ત્યારબાદથી F S L રિપોર્ટની માંગ એ સતત વધી રહી હતી. જો કે પોલીસે પણ F S L report કરાવ્યો આ લેટરનો અને હવે તથ્યતાનો રિપોર્ટ આવ્યા હોવાની વાત એ Paresh Dhanani કરી રહ્યા છે. પરંતુ શું Paresh Dhananiનું આ ટ્વીટ એ ખરા અર્થની અંદર amreli જિલ્લા પોલીસને નિશાન ટાંકવા માટેનું છે અથવા તેની સામે બાયો ચડાવવાનું છે કે ખરા અર્થની અંદર એફએસએલનો રિપોર્ટ આવ્યો છે? જો ખરા અર્થની અંદર એફએસએલનો રિપોર્ટ આવી ગયો હોય અને એફએસએલના રિપોર્ટની અંદર બે તથ્ય છે. એક પહેલું તથ્ય કાં તો એ રિપોર્ટ ખોટો છે, ત્યારબાદનું બીજું તથ્ય કાં તો એ એફએસએલના રિપોર્ટની અંદર એ લેટર જે આવ્યો એ સાચો છે. હવે બે તથ્યની અંદર જો લેટર ખોટો હોય તો આ ફરિયાદ યોગ્ય છે અને જો લેટર ખોટો નથી અને લેટર અને લેટરમાં ઉપયોગમાં કરવામાં આવેલી એ તાલુકા પંચાયતની કિશોર કાનપરિયા નામના વ્યક્તિની જે સહી જો એ સાચી છે તો આખી આ ઘટના સંદર્ભે ફરિયાદ ઊંધી બને છે અને જો ફરિયાદ ઊંધી બને છે તો આ ઘટનાની અંદર ફરિયાદી જ આરોપી તરીકે આવી શકે તેવી શક્યતાઓ છે. પરંતુ હવે કાયદાકીય જોગવાઈ અનુસાર આખી આ ઘટનાની અંદર આ દીકરી જે પાયલ ગોટી છે કે જેને સરઘસ કાઢવામાં આવી, મોડી રાત્રે તેની ધરપકડ કરવામાં આવી, હવે એ કેસની અંદર શું નવો વળાંક આવે છે? કેમ કે તપાસ હવે nirlipt rai કરવાના છે. Nirlipt raiની તપાસની અંદર આખો આ મામલો જે છે તે હવે ખુલીને સામે આવશે કે આ ઘટના સંદર્ભે કોણ કોણ કાર્યવાહીની અંદર ભોગ બને છે. અત્યાર સુધી ચાર લોકો ભોગ બન્યા, જેમાં ત્રણ પોલીસ કર્મચારી છે, એક એક સરપંચ છે. આ તમામ લોકોની ભોગ લેવાઈ ચૂક્યા છે. આ તમામ લોકો આ કેસની અંદર એ ફસાઈ ચૂક્યા છે. પરંતુ હવે નવું શું આ કેસની અંદર? શું અત્યારે જે માંગો વધી રહી છે અમરેલીના જે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે કે જે અધિકારીઓ આ ઘટનાની સંદર્ભે મૂળ સુધી સંડોવાયેલા છે, નાર્કો ટેસ્ટની જે માંગ કરવામાં આવી રહી છે, કોલ રેકોર્ડિંગની જે માંગ કરવામાં આવી છે, આ તપાસ આગામી દિવસોમાં થશે ખરા? કેમ કે પરેશ ધાનાણીનું આ ટ્વીટ છે કે સત્વરે એફએસએલ રિપોર્ટ જાહેર કરવાની માંગ જે છે તે કરવામાં આવી છે, તો ક્યાંક હવે એવું પણ હોઈ શકે કે એફએસએલ રિપોર્ટ આવી ચૂક્યો હોય અને એ પોલીસ કેમ બહાર નથી પાડતી તે અંગે હવે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. આપનું આ અંગે શું માનવું છે? પહેલાં તો પરેશ ધાનાણીના ટ્વીટને લઈને, અને બીજી એ મહત્વની વાત કે એફએસએલ રિપોર્ટ જો આવી ચૂક્યો છે તો amreli police કેમ એફએસએલ રિપોર્ટ બહાર નથી પાડતી, અને જો નથી આવ્યો તો એફએસએલ રિપોર્ટની અંદર કેટલી તથ્યતા છે તેને લઈને પણ આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.